સમગ્ર vadodara આજે રામમય બન્યું છે. શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જ્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વાઘોડિયા ચોકડી પાસે આવેલ દ્વારકાધીશ હોટલ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો હતો. વાઘોડિયા ચોકડી પાસે આવેલ દ્વારકાધીશ હોટલ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક, સામાજિક કાર્યક્રમો યોજાયા હતા અને સમગ્ર vadodara રામમય બન્યું હતું. શહેરના વાઘોડિયા ચોકડી બ્રિજ નીચે આવેલ દ્વારકાધીશ હોટલ દ્વારા આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. આયુષ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
રામ મંદિર જે બનેલું છે આપણું, એની આજે પ્રાણ પ્રતિષ્ઠા છે, એના સંદર્ભે આ રાખેલું છે.
કયા કયા કાર્યક્રમ રાખવામાં?
અહીંયા દ્વારકાધીશ હોટલ પર બ્લડ ડોનેશનનું છે કેમ્પ, બોડી હેલ્થ ચેકઅપનું છે, ફ્રી નાસ્તા હાઉસનું છે.
કેટલા લોકો હમણાં સુધી લાભ લીધો છે?
અત્યાર સુધીની અંદર 50થી 100 લોકોએ સુધી બ્લડ ચેકઅપનું કામકાજ કાર્ય કરેલું છે અને નાસ્તા હાઉસનું 300થી 400 લોકોએ કરેલું છે.
આજે વાઘોડિયા રોડ પર દ્વારકાધીશ હોટલમાં રક્તદાન, ફ્રી નાસ્તો, તમામ જાહેર જનતા માટે ફ્રી નાસ્તો, રક્તદાન અને ફ્રી બોડી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે. રામ મંદિરના ભવ્ય નિર્માણની આજે 500 વર્ષ પછી સનાતન ધર્મની જે જીત થઈ છે અને આજે જે રામ મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે એ નિમિત્તે દ્વારકાધીશ હોટલના આંગણ પર તમામ જાહેર જનતા માટે, વડોદરાવાસીઓ માટે ફ્રી નાસ્તો, રક્તદાન અને ટોટલી ફ્રી બોડી હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું છે.